સુરતનો ઐતિહાસિક ભાગળ ચાર રસ્તા ઉપર લોકો ઉજવણી સ્વરૂપે અથવા તહેવારની ઉજવણીમાં પણ ભેગા થયા હોય છે. ખાસ કરીને ભાગળ વિસ્તાર એ સુરતનો જૂનો કોળ વિસ્તાર પૈકીનો એક છે. ગણપતિ મહોત્સવ હોય, જન્માષ્ટમી હોય કે ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન ભાજપનો વિજય થતો હોય ત્યારે અહીં હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થઈને ઉજવણી કરતા હોય છે. કૃષ્ણ જન્માષ્ટમી હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. કૃષ્ણ જન્માષ્ટમી ગોકુલાષ્ટમી અથવા શ્રી જયંતિ તરીકે પણ ઓળખાય છે. આ વખતે જન્માષ્ટમી 28 ઓગસ્ટ ઉજવવામાં આવી રહ્યું છે. આજે જન્માષ્ટમીના શુભ અવસર પર સુરત શહેરના ભાગલ ખાતે ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે જન્માષ્ટમીની ઉજવણી ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યું છે. મટકી ફોડનો કાર્યક્રમ હોવાથી દર વર્ષની માફક આ વર્ષ પણ લોકો હજારોની સંખ્યામાં એકત્રિત થયા હતા. ઢોલ નગારા સાથે ગોવિંદાની મોટી ફોજ મટકી ફોડવા માટે અલગ અલગ ગ્રુપ સ્વરૂપે ઉમટી પડી હતી. એક તરફ ઢોલ નગારા વાગતા હતા અને ગોવિંદાનું ટોળું હજારોની સંખ્યામાં એકત્રિત હતા. Bureau report, KN TV news, Surat.
તો આજે જે જન્માષ્ટમી છે અને સમગ્ર દેશભરમાં જન્માષ્ટમીની ઉજવણી ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે થઈ રહ્યો છે. તો અત્યારે હું આપને બતાવી દઉં મિત્રો, હું સુરત શહેરના ભાગલ રાજમાર્ગ પર છું ને અત્યારે આપ પાછળ જોઈ શકો છો. મારા કેમેરામેનને બતાવીશ કે જરાક ઉપર કેમેરા કરીને બતાવે કે અત્યારે 60 સે 70 ફૂટની દોરી ઉપર ઊંચાઈ ઉપર જે માટકી બાંધવામાં આવ્યો છે અને જે આ મટકી જે ટીમ દ્વારા જે મટકી ફોડવામાં આવશે એ ટીમને 1,51,000 રૂપિયા જે ઇનામ રાખવામાં આવ્યું છે. જે અત્યારે આપ જોઈ રહ્યા છો, ભારી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. જે ભગવાન શ્રી કૃષ્ણનો જે ભક્ત છે એ પણ ઉપસ્થિત છે. આજે ખૂબ સાથે જે છે આજે ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ જે આજે મનાવવામાં આવી રહ્યું છે.